સવાર સવારમાંથી ઈતા પલ્લો કરી આવ્યા, ઘુમરો ઘણો મારી આવ્યા.
માતાજી અત્યારે
જવાનું છે.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અમારે જવું છે અમારે ઘરે. પણ મારા લઈને બેઠા થાવું હો.
તે અમને સંભળાય છે. હલો મિત્રો, લાઇટ આવી ગઈ અને મોટર આપણે ચાલુ કરી દીધી. જો આ રીતનો અમારે છે ને. હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? અને મસ્ત મજાની ભાઈ એક સવાર થઈ ગઈ છે અને સવારના પોરમાંથી જો આપણે અહીંયા તડકી લઈ છે, સૂરજ ભગવાનની મસ્ત મજાની આવે ને તો ટાઢ હમણાં બે દી થયા બહુ પડે છે. અને અહીંયા મારા મા બેઠા છે. હલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. મજા.
મજામાં. સવાર સવારમાંથી ઈતા પલ્લો કરી આવ્યા, ઘુમરો ઘણો મારી આવ્યા.
માતાજી અત્યારે શિવને મંદિર બધે દર્શન કરીએ.
ગામમાં હાલીને જઈ આવ્યા, બહુ સરસ. હાલો ત્યાં સુધી સારું ને આપણે તો ભાઈ આગળ વીઠા છે યાર, હુડા રહ્યા ને થોડા. હવે નીંદર કરવાનું જોડે
ઉઠી જવાય સાત વાગે, સાડા પાંચ વાગે ઉઠું, છ વાગે તો ઉઠવું જ જોઈએ.
નીંદર કરવાનું હવે ટાઈમ મળે છે. અને અહીંયા જો આ હે ને મોહી દીકરીને કીનું કર જાઉં, ઠેલા ભર્યાતી
પેલા બંધ કરવા.
પેલા કઈ ક્યાં ન જવા, મારે રોકાવું.
અહીંયા રોકાવું, ઠેલા ભરીને કીમડું જાઉં બેયને,
ક્યાં ન જાઉં?
ક્યાંય નથી જાવું. જો આ હવાર હવારમાંથી ઠેલા ભર્યા, કઈ બાજુ જવાનું છે?
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અમારે જવું છે અમારે ઘરે.
આટો દેવા જાય છે મંજુ એના માવતરને ઘરે, તો દઈ આવો આટો. પાછા લગન હે એટલે પાછી જાહે.
માને જાઉં.
તાર આવું
સ્વેટર પર લઈ જવાનું ઘરે.
જા, સેટર પર લે.
માને જાઉં. માને જાઉં.
હાલો તો મિત્રો હું મૂકતો આવું. હાલો મિત્રો, હું મંજુને મૂકતો આવું એના ઘરે. અને આમ જો કસની ધૂળ આપણી ગાડીમાં સોઈટી જોવતા. અમારે દિયાબેન બેસી ગઈ. ચોકલેટ છે તારા માટે, ચોકલેટ ચોકલેટ છે. સો એને ડેલો ખોલી નાખ્યો છે. અને આ ધૂળ જો ભાઈ, એક દી ધોવી જોઈએ હવે ગાડી. હવે આમાં ટાઈમ મળે ને ત્યારે તો શું અમે ચોકલેટ છે દીકરા, તારા હાટું ચોકલેટ હું લઈ આવ્યો. હા, એ એ રીતે પડી ઉપડી ગયો ભાઈ.
હા, જો તો આવી ના જવાય.
હું મારા સંપલ લઈને બેઠા થાવું હો. સંપલ મારા લઈને બેઠા થાવું હો.
તે અમને સંભળાય છે ભાઈ. આ અવાર અવારમાંથી સારું અહિલા રાખે ભાઈ. મહાદેવ ઓર ભાઈ, ઓલા મહાદેવ નું ના, મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ મહાદેવ
તો તારે કઈ બોલવાનું નથી મિત્રો હમું?
બોલવાનું છે.
તો કે જય દ્વારકાધીશ ને નથી.
બે દુએ કે દી છપે કર્યો દે કરી તો આપણે નાના જે જાઉં.
હા, નાના ઘરે અમે જાય છે.
આપણે હેને ઓકાવા જાઉં.
જો મિત્રો જવાનું હોય ને એટલે કઈ ખૂટે નહીં. એટલી વાર લાગે તમારે જવાનું હોય તો વહેલું બધું હું કરી લેતા હોય ખૂટે ને.
વેલી હું કર સંપલ પહેરાને મૂક્યા એટલી વાર લાગી.
એટલી વાર લાગી. સારું હાલો, હવે અમે જવા દઈએ. હાલો મિત્રો, વાગવામાં આવ્યા છે અઢી અને આજે હવે આપણે કામમાં ગઈને તો ઉકેળો પલારવાનો છે, તો એ પલારી દઈ ઉકેળો. અને પછી જો આ ગાડી આપણી પૈરી four wheel Alto, load Alto અને ટ્રેક્ટર જો ટાઈમ મળશે તો એ જોઈ નાખી. જવતા કચ્છમાં ગયા હતા ને, હવે ગાડી આખી ભરી છે તો એને ધોઈ અને સર્વિસ કરી નાખું. તો લાઇટ આવે ને તો પહેલાં ઉકેળો પલારી લઈ, થોડું થોડું નીંદર મસ્ત મજાની કરી, એટલે પહેલાં ઉકેળો પલારી અને પછી ગાડી ધોઈ અને ટ્રેક્ટરને બંને હોલમાં મૂકી દઈ. જો વેધર આજ કંઈક સારું છે. હલો મિત્રો, લાઇટ આવી ગઈ અને મોટર આપણે ચાલુ કરી દીધી. જો આ રીતનો અમારે છે ને ઉગેડો પલારી દઈએ કે આમાં કોઈ આપણે ભૂકો કે હોય ને, જો આવું આમાં તમને દેખાય જ છે ઉપર ઉપર, તો આ ભૂકો કે હોય ને એ બધું સડી જાય. કારણ કે એક ફાયદો એ બહુ થાય કે પલારો ને એટલે બધું ખાતર સડી જાય. અને બારું હોય ને તો ઓછું પલારાય, કારણ કે બારું હોય ને તો આનું બધું તત્વ નીંજર હોય જાય. ને આપણે આ પલારી છે ને આ બધી ખાડ છે અહીંયા ઊંડી, એટલે એનો તત્વ ખાડમાં જ રહેશે અને પાછું ખાતર મિક્સ થઈ જશે લોડરથી કાઢશું ને એટલે, નકર બધો તત્વ વયો જાય, પાણી હેઠે જાય ને એટલે બધોય નીકળી જાય મૂતરા. એટલે આપણા ખાડમાં બધું તત્વ જશે, ઉકાળમાં જ બધું રહી જશે. જો આ રીતની ત્રણ ચોકી છે, એક ચોકી પરલી જાય, પછી બીજી, પછી ત્રીજી. હાલો મિત્રો, વાગવામાં આવ્યા છે હવા આઠ. આજનું તો કામ કંઈ ના થયું, ટ્રેક્ટર ફોર વ્હીલ ધોવાની હતી તો એ બધું એમ નામ પડ્યું રહ્યું અને થોડુંક આડાઅવરું આડાઅવરું કામ હતું. ઉકેળો પલાળીને પછી ફરી ખેતરમાં ઘૂમરો મારવા ગયા ને એમાં જ હાંજ પડી ગઈ. લાઇટ આવક જાવક થઈ તો કોઈ સરખી રેત ધોઈ નાખું તો લાઇટ તો સરખી રહી નહીં અને સાંજ પડી ગઈ. સાડા આઠ જેવું થવા આવ્યું છે. આ સાડા આઠમાં પાંચ મિનિટની વાર છે અને આજનો લોગ આપણે એ સમાપ્ત કરી દઈને તમને એકાદી ક્લિપ ગમી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. બધા મિત્રોને જય માતાજી.